હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શિયાળાની ઋતુમાં શરદી, ઉધરસ, કફ વધારે થતા હોય છે, તો કાન,નાક, ગળુ ખૂલી જાય તેવું એકદમ હેલ્ધી, સ્વાદમાં ટેસ્ટી એવું વેજીટેબલ સૂપ બનાવશું. તો સૂપ બનાવવાની શરૂઆત કરીએ. તો જે શાકભાજીમાંથી આપણે વધારાના ભાગ કાઢતા હોય છે, બિયાવાળો, છાલવાળો અથવા ડીટિયાનો ભાગ, એ આજે ઉપયોગમાં લઈ અને આપણે સૂપ બનાવશું. આનાથી સૂપ આપણું એકદમ હેલ્ધી બનશે. તો એક લીટર મેં પાણી લીધું છે. તો આ શાકભાજી એડ કરશું. તમે કોઈ પણ શાકભાજી લઈ શકો, બિયાવાળા, છાલવાળા, ડીટિયાના ભાગવાળા, કોઈ પણ શાકભાજી એડ કરી અને આ રીતે આ પાણીને આપણે દસ મિનિટ માટે ઉકળવા દઈશું. તો એક તમાલપત્ર એડ કરીએ. સાતથી આઠ મેં આખા મરી લીધા છે, એડ કરશું અને થોડું મીઠું એડ કરીએ. હવે આ પાણીને આપણે દસ મિનિટ ઉકળવા દઈશું. જે શાકભાજીમાં તત્વો છે એ બધા જ પાણીમાં સરસ બેસી જશે. આનાથી આપણું સૂપ એકદમ હેલ્ધી બનશે. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે. પાણીનો કલર પણ સરસ ફરી ગયો છે. તમે જોઈ શકો છો કે પાણી આપણું એકદમ સરસ ઉકળી ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે આ બાઉલને સાઈડમાં રાખી એક પેન લેશું, એમાં થોડું તેલ લઈએ. એક ચમચી આદુના ટુકડા, એક ચમચી લસણના ટુકડા. આદું થોડું વધારે લેવાનું. આદુ અને લસણનો સ્વાદ સૂપનો બહુ જ ફાઇન આવશે, એટલે જેમ બને તેમ આદુ અને લસણ વધારે લેવાના. એક ડુંગળી એડ કરશું, એ એ પણ એકદમ ઝીણી સમારીને લેવાના. થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આ ત્રણેયને ચડવા દઈશું. હવે શાકભાજી એડ કરીએ તો એકદમ ઝીણું સમારેલું ફ્લાવર, કેપ્સિકમ અને ગાજર મેં એડ કર્યા છે. તમે એના જગ્યાએ કોઈ પણ બીજા સબ્જી પણ લઈ શકો, બ્રોકલી, મકાઈ, બીજા કેપ્સિકમ, તમને જે ગમતા હોય તે કોઈ પણ શાકભાજી તમે એડ કરી શકો. હવે એંસી જેવું ટકા ટૂંક કૂક થાય એવું આપણે આ શાકભાજીને ચડવા દેશું. તો એક ચમચી મરી પાવડર અને એક ચમચી આપણે મીઠું એડ કરશું. હવે શાકભાજીથી ઉકાળેલું પાણી એડ કરીએ અને એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે આ સૂપને ચડવા દેશું. ત્યાં આપણે કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરી લઈએ. તો એક વાટકામાં બે ચમચી મેં કોર્નફ્લોર લીધો છે. પાણી એડ કરી અને સ્લરી તૈયાર કરશું. ગાંઠા ના રહે તે રીતે સ્લરી તૈયાર કરી લઈએ. હવે ઉફાળો આવે એટલે આ સ્લરીને એડ કરશું. અત્યારે ગેસની ફ્લેમ સ્લો કરી અને સ્લરી એડ કરી ગેસની ફ્લેમ હાઈ કરશું અને આ સૂપને આપણે ચારથી પાંચ મિનિટ માટે ઉકાળી લઈએ. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો સૂપ આપણું એકદમ સરસ ઉકળી ગયું છે અને ઘટ પણ થઈ ગયું. તો આ સૂપ પાંચથી છ વ્યક્તિ પી શકે એટલું બન્યું છે. એક લીટર પાણીમાં પાંચથી છ વ્યક્તિ પી શકે એટલું સૂપ બનશે. તો એકદમ હેલ્ધી, સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ફક્ત પંદર જ મિનિટમાં સૂપ બનીને તૈયાર થઈ જશે. તમે આમનમ સૂપ પણ પી શકો અથવા જે સૂપની સેવ છે એ પણ એડ કરીને પી શકાય.